હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ પીપળવા ગામની અંદર, જ્યાં આજ મુલાકાત લેવાની છે ગૌશાળાની. પીપળવા ગામની અંદર ગૌશાળાનું કામ ચાલી રહ્યું છે અને ગૌશાળાની અંદર કંઈક ગાવું છે, જોવા જવાનું છે આજ. આ ગૌશાળા ઘણા સમયથી પહેલેથી આ ગૌશાળા બનાવેલી આવેલી છે. અત્યારે આનું નામ વાંચવું હોય તો પણ મુશ્કેલી પડી રહી છે. ત્યાં તીયું જીવની હાલે છે આ ગૌશાળા. આની અંદર કંઈક ગાવો રહે છે, એની સેવા પણ અહીંયા કરવામાં આવે છે. આજ આપણે એન્ટર થઈશું ગૌશાળાની અંદર. અહીંયા ગૌ માતાની બહુ ધ્યાન રાખવામાં આવે છે. જો લીલા ગાજર પણ એને ખવડાવવામાં આવે છે અને ખોળ પણ છે, નતનવો ખોળ પણ આપવામાં આવે છે ગાય માતાને. અને આપણે જોઈ રહ્યા છે ગૌરી ગાયના દૂધની, વાહ ભાઈ વાહ, ઘાટી રગડા જેવી ચા, જે આપણે માલધારી છે એ ચા પીવે છે અત્યારે. સ્પેશિયલ ગૌ માતાની સેવા કરે છે, અહીંયા ગૌશાળાની અંદર કામ ભજવે છે. આ મોટા ભાઈ ભરવાડ છે, એ આ ગૌશાળાની અંદર સેવા બજાવી રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે. જો આ ચાની તો શું વાત કરી, પ્યોર ગાયની દૂધની ચા હો. એકવાર પી જાઓ એટલે તમને એમ થાય વાહ ભાઈ વાહ, આ તો ગાયની દૂધની ચા પીવાની ઓર મજા આવી ગઈ. જો આ ગાય માતા, આપણે ગૌશાળાની અંદર એન્ટર થયા ક્યાં જ ગાય માતાના દર્શન થયા અને આપણા ભાગ ખુલી ગયા. વાહ ભાઈ વાહ. આ ગાય માતા આપણી સામે ચાલી આવી છે અને આપણા ભાગની અંદર ગાય માતાના દર્શન થયા, બહુ સારી વાત છે. અને અહીંયા આપણે જોઈ રહ્યા છો કમસે કમ 100થી વધુ ગાવું છે આ ગૌશાળાની અંદર. જે આ ભાઈ છે અવારનવાર અહીંયા આવે છે અને નીણ પૂળો પણ કરવા આવે છે અને ગાય માતાનું ધ્યાન પણ અચિત સારી રીતે રાખે છે. આપ જોઈ રહ્યા છો ગૌશાળાની અંદર આનંદ આનંદ છે. અને થોડીક વાર પછી આ ગૌશાળાની અંદરથી ગાય માતાને આપણે ગાયના ગોંદરે પણ લઈ જવામાં આવે છે. ત્યાં નીર સારો નાખે છે, ત્યાં પણ એ ખાય અને ખુશી રહે છે. આ વિશાળ જગામાં જે ગૌ સેવાનું ધ્યાન ચાલી રહ્યું છે, જે ગૌ માતા માટે આ ગૌશાળા બનાવવામાં આવ્યો છે. પતરાનો શેડ પણ હમણાં બનાવવામાં આવ્યો છે સારી રીતે. આગળ જ આગળ એક ગાય માતાએ બચ્ચાને જન્મ આપ્યો છે, એ પણ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છે. તે વિડીયોમાં બની રહેજો, આ વિડીયો અંત સુધી જોજો, તમને જોવાની મજા જ આવ્યા કરશે. ટૂંક સમય પ્રમાણમાં એક ગાય માતાએ એક વાછરુને જન્મ આપ્યો છે, એનો પણ હું તમને દર્શન કરાવીશ.
આ ગૌશાળાની અંદર એક નીણ રાખવાનો રૂમ છે, ત્યાં પણ ગાય માતા અંદર બાંધેલી છે, એને આપણે જોવાની છે. થોડીક વારમાં આપણે પહોંચી ગયા છીએ. વાહ ભાઈ વાહ, નાના નાના બદુડા પણ અહીંયા જોઈ રહ્યા છો. આ બાળક પણ એની પાસે ઊભી રહીને આનંદ માણી રહ્યો. વાહ ભાઈ વાહ, જો ખુશી થઈ ગયો. થોડી જ વાર પહેલાં ગાય માતાએ એક વાછરુને જન્મ આપ્યો છે અને વાછડીનો જન્મ થયો છે. વાહ ભાઈ વાહ. આપણે અંદાજે ગૌશાળામાં કેટલી ગાઉ હશે?
અંદાજે ગૌશાળામાં ખાવ આવું છે 55.
55 ગાયું છે. વાહ ભાઈ વાહ, 55 ગાયું છે અને અન્ય ગાઉ પણ આવવાની છે એ વાત પણ મેં સાંભળી છે. સાચી વાત છે?
હા.
હા, અને તમે અહીંયા દેખરેખમાં રહો છો?
હા, દેખરેખમાં ગાઉની સેવા કરું છું.
વાહ ભાઈ વાહ, તમારું નામ શું છે?
મારું નામ સુરાભાઈ.
સુરાભાઈ. સુરાભાઈ અહીંયા ફરજ બજાવી રહ્યા છે. ગૌ માતાની સેવાનો લાભ એને મળી રહ્યો છે અને ગાય માતાની સેવા કરે છે અવારનવાર. અત્યારે થોડીક સમય પહેલાં જ આ ગાય માતા એક વાછડીને જન્મ આપ્યો છે. અતિ સુંદર વાસરું છે અને જોવું તો અહીં નાના નાના કઈક વાસરું છે. વાહ ભાઈ વાહ. તમે ગૌશાળાની અંદર આવો છો, નીણ પૂળો કરવા પણ આવો છો? વાહ ભાઈ વાહ. તમે ભાઈ શું કહેવા માંગશો ગૌશાળા વિશે? સારું કામ.
ગાડી આવ્યા છે.
હા.
તમારું સારું હોય સાફ કરવાનું.
હા.
તો બધું કામ કરવા આવ્યા.
નીણ પૂળો પાણી ને આવું તમે બધું કરો છો એમ ને?
હા.
વાહ ભાઈ વાહ. અને અહીંયા સેવા બજાવી રહ્યા છો એમ ને?
હા.
વાહ ભાઈ, આ ગોંદરાની અંદર આટલી પણ નિરણ છે અને ગાય માતાને સારું રહે છે. અહીંયા નીણ પૂળો કરે છે અને આપણે જોઈ રહ્યા છો અહીંયા ગૌમૂત્ર લેવામાં આવે છે. ઓર્ગોનિક ખેતી કરતા હોય ને ગૌમૂત્ર પણ અહીંથી મળી જાય. વાહ ભાઈ વાહ, હું અહીંયા જમાવટ છે. એટલે ખેતરની અંદર કોઈ અન્ય દવાઓનો છંટકાવ ન કરવો, ગૌમૂત્ર વાપરવા આગ્રહ રાખવો. અમારા પીપળવા ગૌશાળામાં તમને મળી જાય છે અવારનવાર. આ બાળક પણ જો સુંદરતાથી રમી રહ્યું છે બાળક. વાહ ભાઈ વાહ, આ વાસુની સાથે જોઈ રહ્યા તમે. એટલો હેત પ્રેમ અને ગાવું અહીંયા સારી રીતે રહે છે, કોઈ તકલીફ નથી અને સ્વસ્થ રાખે છે અને સારી રીતે ગાયો અહીંયા રહે છે ગૌશાળાની અંદર. ચોખ્ખાઈ પણ એટલી છે. અને આપ જોઈ રહ્યા છો વિશાળ મેદાન, મેદાનની અંદર ગૌ માતાને બેસાડે છે અને શાંતિપૂર્વક ગાય માતા પણ ખુશીથી રહે છે.
ઓથી 95 ગાયું છે અને ખુશીથી આજ બધાય નિરણ કરીને સરાઈને ધરાઈને બેસી છે અને પાણી બાણી પી અને નિરાતે આરામ કરી રહી છે. અને થોડીક દેર બાદ પછી આને અહીંથી ગાઉના ગોંદરે લઈ જવામાં આવશે. ત્યાં લીલું ઘાસ પણ નાખે છે અને સુંદર રીતે રહે છે. આપણે કોઈ આજુબાજુમાં ગાય માતા હોય તો એને જરૂરથી સેવા કરવી, એને પાળવી. ગાય માતા આંગણે હોય તો ખુશીનો માહોલ છવાઈ જાય છે અને ઘરની આંગણે ગાય હોવી જરૂરી છે. તે માટે મારી ખાસ નમ્ર વિનંતી કે દરેક કોઈ પણ એક ગાય રાખે. ઘરને આંગણે ગાય હશે તો તમે ખુશી દુઃખને પણ દૂર કરશે. આ અમારો વર્ષો જૂનો ગૌશાળો છે, જ્યાં અહીંયા ગાયોની સેવાથી બધા સેવા બજાવી રહ્યા છે. વિશાળ લીલા વૃક્ષની નીચે ગાય માતા બેઠી છે. આ છેડ છે અમારા ગામનો. અમારા ગામની અંદર ગૌશાળામાં હમણાં જ આ ગમાણ બનાવવામાં આવી છે. આની અંદર નિરણ નાખવામાં આવે છે. હમણાં જ થોડાક દી પછી જ આ ગમાણનું મુહૂર્ત થઈ ગયું છે અને ગમાણ બનાવવામાં આવી છે. આની અંદર નીણ પૂળો કરે છે અને ગાયો સારી રીતે ખાય છે. અત્યારે તો ગોંદરેથી ધરાઈને આવી છે એટલે નીણ પૂળો કરવામાં નથી આવ્યો, પણ સાંજે આને નીણ પૂળો કરવામાં આવે છે અને સારી દેખરેખ રાખવામાં આવે છે.
ગીરની મોત.
સંપૂર્ણપૂર્ણ નીણ અહીંયા પડી છે અને અવનવો સેવાભાવિક પણ અહીંયા નીણનું દાન કરે છે અને નીણ મોકલાવે છે અને ગાય માતાની સેવાનો લાભ પણ ઘણા લે છે. તમે પણ આ વિડીયો જોજો અને એવો આનંદ થાય તો પીપળવા ગામની અંદર ગૌશાળો આવેલો છે, ત્યાં નીણનું દાન કરવામાં પણ આવે છે. જે કોઈની ઈચ્છા હોય તો ગૌ માતા માટે નીણનું દાન કરે. શુદ્ધમાં શુદ્ધ દૂધ પણ અહીંયા મળી જશે. જો આ એક 12 લીટરનું કેન છે, એક 10 લીટરનું કેન છે. રોજે રોજ દૂધ થાય છે અને ડેરીમાં ભરવાથી ગાયોનું ગુજરાન પણ ચલાવી રહ્યા છે. તમામ દૂધ વેચી અને નીણ લેવામાં જ આવે છે, બીજો કોઈ પૈસો વાપરવામાં એનો આવતો નથી. ગાય માતાને સાચવે છે અને તમામ ગાયોને નીણ પૂળો લાવી અને એમાંથી નાખે છે. હાલો, ગાય માતાને હવે ગોંદરે લઈ જવામાં આવે છે. આ સુરાભાઈએ વાંભ કરી અને સતા દોડતી દોડતી ગાય માતા આવે છે. જોયો, એટલા પણ આ ગોવાળાને હાંસવે છે. વાહ ભાઈ વાહ, આની સેવા સારી છે. ગોંદરેથી ત્યાં છે જ્યારે ગૌશાળામાંથી ગોંદરે ગાય માતા જઈ રહી છે. તમામ ગાયો આજ ગોંદરે જાય છે અને નીણ ખાય છે. ત્યાં દરરોજ લીલું નાખવામાં આવે છે ગાય માતાને અને ગૌશાળાથી નીકળીને તરત ગોંદરે પહોંચશે.
આ પીપળવા ગામની અંદર ગૌશાળો છે અને અહીંયાથી ગાય માતા રવાના થઈ શકી છે. તમામ ગાયો ત્યાં જ ગોંદરે પહોંચશે.